બિલિમોરા નગરપાલિકાની ચૂંટણી માટે ઉમેદવારોના એકસો ચૌદ ફોર્મ ભરાયા હતા. ચીખલી સેવા સદન ખાતે ફોર્મ ભરવા ઉમેદવારોની કતાર જોવા મળી હતી. એક દિવસ અગાઉ ભાજપના ઉમેદવારોના નામ જાહેર કરાતા વોર્ડમાં નક્કી કરાયેલ ઉમેદવારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તે સિવાય જેને ઉમેદવારી માટે તક ન આપી તેઓમાં હતાશા સાથે અપક્ષમાં ઉમેદવારીના ફોર્મ ભર્યા હતા. જેમાં ભાજપના મહિલા સદસ્ય સંધ્યાબેન પટેલ કોંગ્રેસ સાથે જોડાઈ જતા રાજકીય માહોલ ગરમાયો હતો. સંધ્યાબેન પટેલ ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ મીડિયાને જણાવ્યું હતું કે,
હું બીજેપી પાર્ટીમાંથી આવું છું અને છેલ્લા ઓગણીસો સત્તાણુંથી અમે લોકો કાર્યકર્તા છીએ બીજેપીના. અને તે દરમિયાન મેં જે રીતે કામ કર્યા છે, બે હજાર તેરથી બે હજાર પંદરમાં હું નગરપાલિકામાં મને પ્રેસિડેન્ટ બનાવવામાં આવેલી હતી. બીજેપીના મેન્ડેટ પર હું ચૂંટાઈ હતી અને એમાંથી હું આવી હતી. અને ત્યારબાદ પણ હું કાર્યકર્તા તરીકે સક્રિય જ હતી. પણ ત્યાર પછી કેવું, મારી હેલ્થમાં થોડો પ્રોબ્લેમ હતો, મને હાર્ટ એટેક આવી ગયેલો, એટલે મેં બે ત્રણ વર્ષથી થોડું ઓછું કરી નાખેલું હતું એમ. અને મને ટિકિટ નહીં આપવા માટેનું કારણ એવું જ જાણવા મળ્યું કે આ બે ત્રણ વર્ષથી ક્યાં દેખાય છે એમ, કે એને ટિકિટ આપવાની એમ. એટલે એ વાત મને બી ખબર પડી. એટલે પછી તો બી મેં એવું કંઈ એ નહીં કર્યું, પણ ટિકિટ નહીં આપવા પાછળનું કારણ આવું બતાવ્યું તો મને કયા રીઝનથી બેન આવતા નહીં હતા એ જાણવાની પાર્ટીએ કોશિશ નથી કરી કે કોઈ પૂછ્યું નથી મને કેમ નથી આવતા એમ. એટલે એ વાતનું મને દુઃખ કે આવું કારણ દર્શાવીને તમે મને કાપી એમ, મારી ટિકિટ એટલા માટે તમે કાપી. એટલે મેં પછી એવું નિર્ણય લઈ લીધો કે કંઈ નહીં તો મારે લડવું તો છે જ. એટલે વોર્ડ નંબર નવમાંથી મેં ઉમેદવારી મારી નોંધાવી છે અત્યારે અપક્ષ તરીકે, અને વોર્ડ નંબર સાતની અંદરથી હું કોંગ્રેસમાંથી લડું છું બેનર ઉપર. બીજું એનું કોઈ કોઈનું દાબ દબાણ કે હું કોઈની મરજી વિરુદ્ધ કે પાર્ટીની વિરુદ્ધ હું નથી ચાલી, પણ મજબૂર કર્યા છે પાર્ટીની બેક સાઈડ જવા માટે. બે પહેલી ટર્મમાં મને પ્રમુખ બનાવી, બીજી ટર્મમાં પણ ટિકિટ આપેલી મને, પણ એ આખી પેનલ હારેલી અમારી એ વોર્ડ નંબર નવમાંથી જ. અને આ વખતે મેં પાછી માગી કે ભાઈ હવે મને સારું છે તો ચાલીએ પાછા એમ, કારણ કે એમાંથી રાજીનામું આપેલું કે આપણે પક્ષ વિરોધ કંઈ કામ કર્યું એવું પણ નથી. હા, એ વાતને હું કબૂલ કરું છું કે ભાઈ બે ત્રણ વર્ષ સુધી મેં બિલકુલ જ કશે ક્યાંય મેં હાજરી આપી નથી એમ, પણ જે કારણ દર્શાવવામાં આવ્યું તે બરાબર નથી.
બિલિમોરા નગરપાલિકાના તમામ વોર્ડમાં આ વખતે ચૂંટણીમાં વોર્ડના કયા સદસ્યોને ચૂંટીને પ્રજા બિલીમોરાનું ભવિષ્ય સુધારે તે જોવું રહ્યું. ભૂતકાળના વર્ષોમાં ચૂંટીને લાવેલ શાસક સદસ્યોની પ્રજાની સુખાકારી અંગેની કામગીરી જીતાડશે કે પ્રજાની પડખે ઊભે રહેનારે ઉમેદવારી નોંધાવી તે જીતશે, હવે જોવું રહ્યું.